Jamnagar અને દેવભૂમિ દ્વારકા જિલ્લાના ભાઈ બહેનો માટે ફિટનેસમાં જાગૃતિ આવે, તેમને યોગ્ય પ્લેટફોર્મ મળે તે માટે અને રમતવીરોમાં ખેલદિલીની ભાવના જળવાય તે માટે લોકોને જાગૃત કરવા તારીખ અઠ્યાવીસમીથી સાંસદ ખેલ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં રાત્રિ પ્રકાશ ક્રિકેટ ટુર્નામેન્ટમાં ત્રણસો ને ચોર્યાસી જેટલી ટીમોએ ભાગ લીધો છે. એટલું જ નહીં પરંતુ રસ્સાખેંચ, નારગોલ, લીંબુ ચમચી, મ્યુઝિકલ ચેર, કોથળા દોડ, ભાઈઓ માટે કબડ્ડી, ખોખો, એથ્લેટિક્સ રમાડવામાં આવશે તેમ સાંસદ પૂનમબેન માડમે જણાવ્યું હતું.
આપ સૌ જાણો છો મુજબ આપણા Gujarat ના પનોતા પુત્ર, દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ હંમેશા યુવાનોને શારીરિક સુસજ્જતા અને સાથે સાથે સ્પોર્ટ્સ ના આગ્રહી રહ્યા છે કે રમત ગમતમાં તમામ યુવાનોનું પાર્ટિસિપેશન હોય અને ફિટનેસ તરફ પણ આપણા યુવાનો વધુ ને વધુ જાગૃત થાય અને સ્પોર્ટિંગ ઇવેન્ટ્સનું આયોજન પણ આપણા યુવાનોને યોગ્ય પ્લેટફોર્મ આપવા માટે અને સાથે એનામાં સ્પોર્ટ્સમેનશીપ સ્પિરિટ, ખેલદિલીની ભાવના પણ ક્યાંક જાગૃત અને ઉજાગર થાય એના માટે હંમેશા તેઓ આગ્રહી અને પ્રયત્નશીલ રહ્યા છે. એ ખેલો Gujarat હોય, ખેલો ભારત હોય કે તમામ સાંસદોને એમના દ્વારા સાંસદ ખેલ મહોત્સવ પોતપોતાના લોકસભા ક્ષેત્રમાં આયોજિત થાય એવા આહવાનના માધ્યમથી હોય, તેઓએ હંમેશા પ્રયત્ન કર્યા છે કે આપણે આપણા યુથને બંને પોતાની ક્ષમતાને ઉજાગર કરવા માટે અને સાથે સાથે ખેલદિલીની ભાવના જે સ્પોર્ટ્સ મુખ્ય રૂપે દરેક વ્યક્તિમાં કલ્ટિવેટ કરે છે એ ડેવલપ કરવા માટે શારીરિક ફિટનેસ તરફ પણ આપણા યુથ જાગૃત થાય એ માટે હંમેશા તેઓ આ પ્રકારના પ્લેટફોર્મ્સ આપણા યુવાનોને આપવા માટે એમને ઘણા બધા એવા આયોજનો, યોજનાઓ અને કાર્યક્રમો બે રાજ્ય સરકારમાં તત્કાલીન મુખ્યમંત્રી તરીકે હોય કે હાલ આપણા પ્રધાનમંત્રી તરીકે હોય, એમને સતત આપણા રાષ્ટ્રમાં પ્રયત્ન કર્યા છે.
પરીક્ષામાં સરળતાથી પેપરના જવાબ લખી શકાય તેને લઈને દેશના વડાપ્રધાન NarendraModi એ સાત